હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath Classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું welcome કરું છું. ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ગુડ ઇવનિંગ. જ્યારે પણ તમે વિદ્યાર્થી મિત્રો વિડીયો જોવો તો તમને ગુડ જ છે એવરી ટાઈમ. તો my dear students, આશા રાખું છું કે તમે એકદમ મજામાં હશો. તો તમારે ધોરણ 8, બરોબર, ગુજરાતી, તમારે એમાં ગુજરાતી વિષય આવે છે ધોરણ 8માં, ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ વિડીયોઝ છે. તો my dear students, તમારો કોર્સ ઘણો ચેન્જ થઈ ગયો છે, એના વિડીયોઝ અત્યારે આપણે સ્ટેપ બાય સ્ટેપ અપલોડ કરી રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર. તો સૌથી પહેલાં તમારી રિક્વેસ્ટ છે કે જો ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકોનને ઓલ ઉપર જરૂરથી સેટ કરી રાખજો, જેથી તમને ઉપયોગી વિડીયોઝની notification time to time regular મળતી રહે અને તમને વિડીયો જોવા મળે સૌથી પહેલાં, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું તમારે ગુજરાતી વિષય આવે છે, એમાં નવમો પાઠ મજાનો ખજાનો, બરાબર. એ પાઠ તમારે જે આવે છે, પાઠ પૂરો થયા પછી સ્વાધ્યાય પ્રશ્નોત્તરી આવે છે, બરાબર. એનું આપણે કમ્પ્લીટ આ વિડીયોમાં સોલ્યુશન કરશું વિદ્યાર્થી મિત્રો. અને બીજું એક તમને જણાવવાનું કે Sainath Classes દ્વારા અત્યારે ઓફર ચાલી રહી છે વિદ્યાર્થી મિત્રો. તમારે બધા પાઠનું આ સેમેસ્ટર 1નું, પહેલાં જ સેમેસ્ટરનું જો તમારે સોલ્યુશન PDF file રૂપે જોઈએ તમારા મોબાઈલમાં, તો એના માટે એક નીચે નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે વિદ્યાર્થી મિત્રો, લખી લેજો 9909460759. એ નંબર ઉપર તમારે ઓનલી 110 રૂપિયાનું પેમેન્ટ કરશો એટલે તમને PDF file છે અમારી ટીમ દ્વારા તમને તરત જ મોકલી આપવામાં આવશે વિદ્યાર્થી મિત્રો, બરાબર. તમારે પેમેન્ટ કરી અને એનો સ્ક્રીનશોટ છે એ નંબર ઉપર શેર કરશો એટલે અમારી ટીમ તરત જ તમારો કોન્ટેક્ટ કરીને તમને PDF file મોકલી આપશે. તો વિદ્યાર્થી મિત્રો, એ PDF file તમે તમારા મોબાઈલમાં જ સેવ કરી અને તમે ગમે ત્યારે સોલ્યુશન લખી શકો તમારા ટાઈમે. અને વિદ્યાર્થી મિત્રો, તમે એક્ઝામમાં સારો એવો સ્કોર પણ કરી શકો વિદ્યાર્થી મિત્રો વાંચીને, બરાબર. કારણ કે તમારા મોબાઈલની અંદર એવરી ટાઈમ પડેલી જ હશે, તમે ગમે ત્યારે એ ખોલો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે PDF file મેળવી શકો, મીન્સ ડાઉનલોડ કરી શકો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, ટેલિગ્રામ ચેનલ પણ જોઈન્ટ કરી લેજો, ત્યાં પણ ઘણું મટીરિયલ છે, PDF છે, શેર થતી હોય છે. ઇંગ્લિશમાં પણ વિદ્યાર્થી મિત્રો ઘણા બધી ટોપિક એક્સપ્લેનેશન થતા હોય છે ત્યાં ડેઇલીનો. અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, 2 થી 5 માર્ક્સની MCQ ટાઈપની ટેસ્ટ પણ ત્યાં અપલોડ થતી હોય છે. એ ટેસ્ટ ભરીને પણ તમે તમારો સ્કોર સારો એવો લઈ આવી શકો. તમારી ગ્રામરમાં ગ્રીપ કેવી છે એ પણ વધારી શકો વિદ્યાર્થી મિત્રો. તો એ રીતે તમે ટેલિગ્રામ ચેનલ પણ જોઈન્ટ કરી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time, બરોબર. સરસ મજાનો ખજાનો. તો મજાનો ખજાનો નવમો પાઠ, બરોબર, સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો. આપણે સ્વાધ્યાય પોથી નહીં, સોરી, તમારે પાઠ પૂરા થયા પછી સ્વાધ્યાય આવે છે એનો વિડીયોઝ છે, બરોબર. સ્વાધ્યાય પોથીના પણ આગળ આવશે વિડીયોઝ, બટ એ થોડીક વાર લાગશે, બરોબર. તો આજે આ નવમા પાઠમાં આપણે જે તમારે સ્વાધ્યાય આવે છે એનું સોલ્યુશન છે. તો સ્વાધ્યાયમાં સૌથી પહેલાં વાતચીત, બરોબર? તો પ્રશ્ન પહેલો છે વિદ્યાર્થી મિત્રો, તમારા ઘરમાં તમને કોણ કોણ વાર્તા કહે છે? તો જવાબ તમે આ રીતે લખી શકો, મારા ઘરમાં મારા મમ્મી તથા દાદા દાદી વાર્તા કહે છે. આ ઘટનામાં તમને શું ગમ્યું, કેમ? તો આ વાર્તામાં મને દાદા દાદી તથા કરણ જે પ્રકાર કોઈ પણ વાતને કહેવત દ્વારા કહેતા હતા તે મને ખૂબ જ ગમ્યું, કારણ કે કોઈ પણ વાતને કહેવતો દ્વારા સચોટ રીતે સામેવાળાને સમજાવી શકાય છે. કહેવતો દ્વારા કહેવાયેલી ટૂંકી વાત પણ બહુ જ વિશાળ અને વ્યવહારિક અર્થ ધરાવે છે. આથી આપણે ઓછું બોલીને સામેવાળાને જે તે વિષયની વાતને વિસ્તૃત રીતે કહી શકીએ છીએ ગાઈસ, બરોબર? ત્રીજો પ્રશ્ન જોઈએ તો આમાંથી કઈ કહેવત તમે પહેલાં સાંભળી હતી અને ક્યાં? તો આમાંથી ઘણી બધી કહેવતો મારા દાદાની વાતોમાં સાંભળેલી છે. તેમાંથી હીરો ઘોઘે જઈ આવ્યો અને ડેલિયા દઈ આવ્યો, આ કહેવત મને બરાબર યાદ રહી ગઈ છે. સાંજે મહેમાન આવવાના હોવાથી હું રમવા જતો હતો ત્યારે મને મમ્મીએ રમતના મેદાનની બાજુની દુકાનમાંથી સાંજની રસોઈ માટે ખૂટતો જરૂરી સામાન લાવી આપવાનું કહ્યું હતું, પરંતુ હું રમત રમીને મેદાનમાં ઘરે જતા સામાન લેવાનું ભૂલી ગયો અને સીધો જ ઘેરે પહોંચી ગયો, બરાબર? તો આ રીતે ગાઈસ એના ક્વેશ્ચન આન્સર થશે. આગળ જોઈએ ગાઈસ, મમ્મીએ મને ખાલી હાથે જોયો ત્યારે સામાન વિશે પૂછ્યું, ત્યારે દાદાજીએ આ કહેવતનો પ્રયોગ કર્યો. તો વિદ્યાર્થી મિત્રો, કહેવતનો ઉપયોગ કઈ રીતે થાય એનો જવાબ પણ વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો લેખકે આ પાઠની અંદર જવાબમાં જ સમજાવી દીધું છે. પ્રશ્ન દ્વારા પ્રશ્ન પૂછી અને એ કહેવતનો જવાબ કેવી રીતે આપવો, એટલે કે કહેવતનો અર્થ જ સમજાવી દીધો છે આખા જવાબમાં. સરસ મજાનું સમજૂતી છે વિદ્યાર્થી મિત્રો, સમજાતું હશે તમને. ચોથો જોઈએ તો તમારા ઘરમાં આવી કહેવત કોઈ બોલે છે કે કોણ? તો કે હા, મારા ઘરમાં આવી કહેવતો મારા દાદા બોલે છે. તમે ક્યારેય કોઈ કહેવતનો ઉપયોગ કર્યો છે કે ક્યાં? તો કે હા, હું પણ દાદાજી પાસેથી શીખીને ઘણી કહેવતોનો વાતોમાં ઉપયોગ કરું છું. એકવાર મારો એક મિત્ર બીમાર હોવાના કારણે એક અઠવાડિયા સુધી શાળાએ ન આવ્યો. તેણે અઠવાડિયા દરમિયાન કરાવેલું વર્ક કાર્ય અને જે તે વિષયને શીખવાના કાર્ય માટે અમારી સાથે ભણતા અને તેની સોસાયટીમાં રહેતા મિત્ર પાસે મદદ માંગી, કારણ કે તેના બીજા અઠવાડિયે સત્રાંત પરીક્ષા શરૂ થતી હતી. 2-3 દિવસ થવા છતાં તે મિત્રની સોસાયટીના મિત્રએ મદદ ન કરી. ત્યારે તેણે મને ફોન કર્યો અને હું તેને જરૂરી નોટ્સબુક્સ લઈને તેના ઘરે આપવા ગયો. ત્યારે મેં તેને પારકી આસ સદા નિરાશ કહેવત કહી હતી અને કહ્યું હતું કે આમાંથી વર્ક કાર્ય લખીને જે વિષયમાં તને ન સમજાય તે મને કહેજે, હું તને શીખવાડીશ, જેથી તને સત્રાંત પરીક્ષામાં મુશ્કેલી ન પડે. વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો આ રીતે ગાઈઝ આખો પ્રશ્નનો જવાબ બનશે. આગળ જોઈએ, એક જ મિનિટ ગાઈસ, શું છે આગળ બીજો પ્રશ્ન? આપેલા વાક્યના નજીકનો અર્થ નીચેનામાંથી કયો છે એ જણાવો. જોસેફ એના પપ્પા જેવો જ સંગીતકાર નીકળ્યો એવું બધાને કહેતા સાંભળ્યા છે. તો એ વિદ્યાર્થી મિત્રો, આના માટે શ્યોર આ ત્રણ કહેવતમાંથી આ જ કહેવત બનશે, મોરના ઈંડા ચીતરવા ન પડે, બરોબર. પછી પારકી આસ સદા નિરાશ, તો બીજા ઉપર નિર્ભર રહીએ તો ઉદાસ જ થવું પડે, બરોબર. એટલે કે બીજાની આશાએ કોઈ દિવસ બેસી રહેવું નહીં, આપણે જાત મહેનત જિંદાબાદ, બરોબર. આપણે વાટ જોવાની જરૂર નથી, આપણે આપણી રીતે શરૂઆત કરી દેવી જોઈએ. મીન્સ પારકી આસ સદા નિરાશ. આગળ થર્ડ નંબરનું જોઈએ છે તો બોલે તેના બોર વેચાય, આપેલી કહેવતની વિરોધી અર્થ દર્શાવતી કહેવત કઈ છે? તો ન બોલ્યામાં નવ ગુણ એ આની બરાબર વિરોધી કહેવત છે, બરોબર. મીન્સ બોલે એના બોર વેચાય એટલે જરૂર હોય ત્યાં તમારે બોલવું જ જોઈએ, જો તમે ન બોલો તો નગુણા કહેવાય, બરોબર. મીન્સ ન બોલ્યામાં નવ ગુણ. અને અમુક જગ્યાએ એવું પણ બને કે જ્યાં તમે બોલશો તો થોડીક તકલીફ થશે, તો ત્યાં ન બોલવામાં નવ ગુણ, આ કહેવત રાઈટ બનશે. મીન્સ અહીંયા આપણે ઓપોઝિટ વિરુદ્ધાર્થી જોવાનું છે, તો એની બોલે તેના બોર વેચાય એમાં ઓપ્શન બ જ જવાબ બેસે છે, ન બોલ્યામાં નવ ગુણ, એટલે જવાબ તમારો આ બનશે. વિદ્યાર્થી મિત્રો, જો ખાલી વાંચી અને હું સમજાવીશ તો તમને સમજાશે નહીં, જરૂર પડે ત્યાં હું સમજૂતી પણ આપતો રહું છું. આગળ થર્ડ નંબર જોઈએ, આપેલા શબ્દોનો અર્થ ધારો અને ઉદાહરણ મુજબ સાચા વાક્ય સાથે ખરાની નિશાની કરો અને અર્થધારી વાક્ય બનાવો. તો પેલું નિરીક્ષણ એટલે કે દેખરેખ, સાર સંભાળ, અવલોકન, તપાસવું, તો એમાં ઇકબાલે રાઈટ વર્ગમાં જઈ પરીક્ષણ કર્યું, નિરીક્ષણ કર્યું તો ખબર પડી કે એક પુસ્તક ઓછું હતું, બરાબર. એવી રીતે વાક્ય કઈ રીતે બનશે? પોલીસે ચોરે થયેલી દુકાનનું નિરીક્ષણ કર્યું. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, શું છે? તો ઉપર બીજો જ છે લાઈ, તો બરાબર, એમાં એણે ફિલ્મ જોવાની લાઈમાં સરખું ખાધું જ નહીં. પરીક્ષામાં અહીંયા ચેકો મારી ઓછા ગુણ આવશે જ એમ માની તેણે ખાધું નહીં. વાક્ય કઈ રીતે બનશે? રમવાની લાઈમાં મનોજે ગૃહકાર્ય અધૂરું છોડી દીધું, બરાબર. એવી જ રીતે ત્રીજામાં રમાએ આંગણું વાળીને ઉજળું કર્યું. ચોથો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, એટલામાં ચોથો પ્રશ્ન શું છે? એટલામાં એનો મોટો ભાઈ સોહમ આવ્યો, ખાલી જગ્યા તેણે ગ્રહો આડાઅવળા લગાવી દીધા. એક જ મિનિટ વિદ્યાર્થી મિત્રો, એટલામાં મોટો એનો સોહમભાઈ આવ્યો, તેણે એક જ મિનિટ, અહીંથી આપણે કપાતું હતું, બરાબર.
શું છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્ન ઉપર જ ડાયરેક્ટ કહીએ, શિક્ષકે 8 દિવસ પહેલાં પૃથ્વી વિશે ચાર્ટ તૈયાર કરવા આપ્યો હતો, તો એ પેલું છે એ ખોટું છે. દાદાએ સલાહ આપી કે આગ લાગે ત્યારે કૂવો ખોદવા ન બેસાય, સાચું. ગ્રહોની ભ્રમણ કક્ષાએ ચાર્ટ પર પહેલાં દોરીથી દીધી હતી, ખોટું. સોહમના મિત્રો અડધો કલાકમાં આવવાના હતા, એ પણ ખોટું. સોહમના હાથમાં એક જ રંગના કાગળ હતા, એ પણ ખોટું. બરોબર વિદ્યાર્થી મિત્રો?
તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી આપણે પાર્ટ 1માં કવર કરશું. વિદ્યાર્થી મિત્રો, ટૂંક જ સમયમાં પાર્ટ 2 વિડીયો આવશે, એની અંદર બાકીનું સોલ્યુશન આપણે કન્ટિન્યુ કરશું. વિદ્યાર્થી મિત્રો, તો આશા રાખું છું કે તમને બધાને સરસ મજાનો વ્યવસ્થિત આ ટોપિક છે, આ ચેપ્ટરનું સોલ્યુશન છે વિદ્યાર્થી મિત્રો સમજાઈ ગયું છે. તમે PDF file પણ કઈ રીતે મંગાવવી એ પણ તમને વિદ્યાર્થી મિત્રો નીચે સ્ક્રોલ થઈ રહ્યો છે નંબર 9909460759, એ નંબર ઉપર 110 રૂપિયાનું પેમેન્ટ કરી અને તમે PDF file પણ મેળવી શકો વિદ્યાર્થી મિત્રો. તો હાલ પૂરતું એટલું જ, મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.